ઓલપાડ નઘોઈ ગામે ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં સરપંચ પદ માટે બે ઉમેદવાર વચ્ચે સીધો જંગ. આજે મંત્રી મુકેશ પટેલે પરિવાર સાથે મતદાન કર્યું હતું.
SURAT જિલ્લાના ઓલપાડ તાલુકાના નઘોઈ ગામમાં આજરોજ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીના અંતર્ગત મતદાન પ્રક્રિયા યોજાઈ હતી. મતદાનમાં GUJRAT રાજ્યના મંત્રી મુકેશ પટેલ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે પરિવાર સાથે પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે નઘોઈ ગામમાં સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જ્યાં બે મુખ્ય ઉમેદવાર ગીતાબેન પટેલ અને ચંદ્રિકાબેન પટેલ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. થોડા મહિના પહેલા ગામની પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત પસાર થતા તત્કાલીન સરપંચ ગીતાબેન પટેલને પદ પરથી હટાવવામાં આવ્યા હતા. ત્યારબાદ પંચાયતના સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજવામાં આવી રહી છે. મતદાન શાંતિપૂર્ણ રીતે ચાલ્યું હતું અને ગ્રામજનોમાં મતદાન અંગે ઉત્સાહ જોવા મળ્યો હતો. સ્થાનિક POLICE બંદોબસ્ત સહિતની તમામ વ્યવસ્થાઓ SURAT રાખવામાં આવી હતી. પેટા ચૂંટણીના પરિણામો નજીકના દિવસોમાં જાહેર થવાની સંભાવના છે, જેને લઈ ગામમાં ચકાસ પડતાળ માહોલ જોવા મળી રહ્યો છે.
ગ્રામ પંચાયતની ચૂંટણી છે, શું મતદારોને અપીલ રહેશે?
સમગ્ર GUJRAT ની અંદર અને ખાસ કરીને દક્ષિણ GUJRAT ની અંદર આજે સવારથી વરસાદનો માહોલ છે. સમગ્ર GUJRAT ની અંદર આજે ગ્રામ પંચાયતનું ઇલેક્શન છે, ત્યારે આજે મારા ગામની અંદર પણ ઇલેક્શન છે. આજે વોટિંગ કરવા માટે મારા ગામમાં આવ્યો છું. ખૂબ લોકોનો ઉત્સાહ છે, લોકો વોટિંગ કરે છે. આટલા વર્ષના વરસાદની અંદર પણ આજે જોવું છે, અમારા દરેક લોકો દરેક ગામની અંદર ઇલેક્શન છે, વોટિંગ કરવા આવ્યા છે. અને ખાસ કરીને ઓલપાડની અંદર અઢાર ગ્રામ પંચાયતનું ઇલેક્શન હતું, તાલુકાની વાત કરું તો એમાં તેમાં દસ ગ્રામ પંચાયતો બિનહરીફ કરી છે. પણ એમાં પણ ખાસ કરીને અનેક ગ્રામ પંચાયત છે, સમગ્ર મહિલા સંચાલન કરવાની છે, સમગ્ર સભ્ય પણ મહિલા છે, સરપંચ પણ મહિલા છે, એ બિનહરીફ કરી છે. સાથે સાથે સાયણ ગ્રામ પંચાયત એક મિની ભારત તરીકે ઓળખાય છે અને આ તમામ જ્ઞાતિના લોકો છે. ચાલીસ હજાર જેટલી વસ્તી છે અને ચૌદથી પંદર હજાર જેટલું વોટિંગ છે. આટલું મોટું ગામ બિનહરીફ થતું હોય ને આ સાતસો આઠસો મત માટે જ્યારે ઇલેક્શન થતું હોય ત્યારે હું આપના થકી અપીલ કરવા માગું છું કે આવા અમુક લોકો છે ગામમાં લડાવવાના જગ્યાએ જે પ્રયત્ન કરે છે એનાથી દૂર રહેવું જોઈએ. સાથે સાથે આપણે જોઈએ છે કે ચોત્રીસ વોર્ડના ઇલેક્શનો એમાં છવ્વીસ વોર્ડ બિનહરીફ કર્યા છે. આજે પણ લોકો ઉત્સાહ સાથે વોટિંગ કરી રહ્યા છે. સાથે સાથે હું આપના થકી દરેક સરપંચો જે બે દિવસ પછી ચૂંટાઈને આવશે એને કહેવા પણ માગું છું, ક્યાંક જીત્યા પછી કાંઈ દ્વેષ ભાવના રાખે કે કંઈક સરપંચમાં એવું હોય તો ભાઈ આણે મને મત નથી આપ્યો એટલે હું એનું કામ ના કરીશ. પણ આપના થકી અપીલ કરું છું, આપણે વિકાસ એક સરખો વિકાસ કરવાનો, એ માણસ આવનાર ઇલેક્શનમાં આપણો ક્યારે થાય એ આપણે પ્રયત્ન કરવા જોઈએ.